બંને ને એના પછી જયારે મેં ફોર્મ ભરેલું હતું ત્યારે હું મારા એક મત માટે મને સંતોષ હતો હું મારો પોતાનો એક મત કાઢીશ જીરો નહીં આવવા તેમ અમારી હિંમત છે વર્ષોથી ડેડીયાપાડા ની અંદર ધારાસભ્ય તરીકે હું ચાર વાર લઈ રહ્યો છું બે વાર હાર્યો છું બે વાર જીતો પણ સારું વહીવટ થાય અમારા ત્રણ અપક્ષો અંદર ચૂંટાયા છે અત્યારે જે મહિલા નામ જ છે માં પણ ચૂંટાશે તો એની અમે ચોકીદારી કરીશું અને અમારું ધ્યાન રહેશે કે અમે ઘનશ્યામભાઈ સાથે આટલું કામ કર્યું છે ઓર અમે સાથે કામ કરીશું આવનારા ઇલેક્શનો આવશે ઇલેક્શન આવતા જતા રહે છે પણ નૈતિકતા સમાજ માટે એ છે પણ જે લોકો ખોટા અંદર ખોટું કામ કોઈ બી કરશે એને અમે ચલવી નહીં લે કે આ લોકો માથે ભારા બાંધીને દૂધ ઉત્પાદકો મહેનત કરે છે જે રીતે આની અંદર જે થયું છે અમુક વસ્તુ કે જેને વહેંચણી ખરબ પોગ ઘણું થયું છે આની અંદર તો એની અંદર નિર્દોષ માણસો મરી જતા હોય છે પણ કંઈ વાંધો નથી લોકોને શીખવાનું મળ્યું છે ભરૂચ જિલ્લોની અંદર સહકારી માળખું શું છે હવે લોકોને ખબર પડી ગઈ છે જ્યારે જ્યારે પણ ઇલેક્શનો થશે એ ચાહે સુગંધનો હશે ચાહે ડેરીનો હશે એપીએમસીનો હશે કે પછી કોઓપરેટિવ બેંકનો બેન્કનો હશે હવે પછી બબ્બે પેનલ લડાતી રહેશે ઘણા મતદારો એવું કીધું કે આવું ઈલેક્શન આવવું જોઈએ આ સત્તર વર્ષે ઇલેક્શન આવ્યું અમને બી ફાયદો થયો કઈ વાંધો નહીં પણ ખોટો મતદારો ને નુકસાન નહીં થાય એ બધા આપણે કાળજી રાખવાની છે